Morning news બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું ધ્રુવી. ફટાફટ નજર કરીએ સાત મોટા સમાચાર પર. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આગામી ચોવીસ કલાક રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. અમરેલી, ભાવનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ અને નર્મદામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું, તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે રાજ્યના એકસો દસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ગિરનાર પર્વત પર ભારે વરસાદના કારણે ભવનાથ ક્ષેત્રમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું, તો દામોદર કુંડ બે કાંઠે વહેતો થયો. સાત વર્ષમાં છઠ્ઠી વાર સરદાર સરોવર ડેમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સુધી છલોછલ ભરાયો. અંતે ડેમ પોતાની મહત્તમ સપાટી વટાવીને ઓવરફ્લો થતા આ સિઝનમાં પહેલીવાર નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા. ગઈકાલે વડોદરામાં સતત વરસી રહેલા વરસાદથી વિશ્વામિત્રીની સપાટી ફરી વધી. ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાતા બસોથી વધુ અસરગ્રસ્તોને
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.